ના જો ને જો રણુજા જવું તું હેડીન તે વળી છોકરો કે કાકા તમે ના હેડે કો કે હું તો આ વાર હાથ ફોડાનો મેં કીધું રહેવા દે, ખોટું ઢેસણમાં ગહાઈ જાય. આ શું કામ વળ્યા છે તો માહાના ઘેર રોકી હોય, શું કામ કોકરી મફતની સાની રકાબીઓ ઠોકવા આવો છો?
ચલો.
હા ભાઈ ભાઈ વીરા આય. ઓહો હો હો, વીરા વીરા કેવું છે કે કોઈ નહીં લે, આ બેઠો છું.
હા, કેમ છો? હા, બસ મજા છે, ભગવાન માતાજી દયા.
જો ને તું વરસાદ કેવો પડે છે.
હમ વરસાદ તો પડે છે, પણ ગાડી લેવા તો આવું હોય તમારે આબુ પડે અત્યારે.
હે હે
ઓય, ગાડી લેવા તો આવું છે,
ચોહી રૂપિયા લાયો લે. અને કેવી લાવી છે વીરા?
શીપ લાવવી છે.
ઓહો, અને એનો ભાવ વાપર્યો છે
ઓય ઓહો, પણ લાંબી તો છે જ હવે.
એટલે રોકડા લાવો છે પછી પેલું લોન કરી?
ના ના, લોન થોડી કરવી પડશે.
ઓહો હો હો, ના ના સારું ભાઈ, ના ના સારું લાય
થોડા થોડા પડાય, થોડા લોન કરી દઈએ ને તો તમે આવો છો, શું કરો છો?
ભયા. મારે તો હું નહીં આ એક તો ચમ કે આ ડોબો ને બોબો હું ન છે ઘરનો પાછો પેલા છોકરોને રણુજા હેડી નહીં કે મારે જ આવું તું, પણ છોકરો કે કાકા તમે નહીં હે, એટલે મારા છોકરોને જ્યાં છે એટલે ચો મેળ આવે આ ડોબો ને બોબો. અને તારે બુડા ચો લોન કરવાની આવે છે? કોકનો દોયડો કઈ નાખી પાર આવે એમાં શું?
ના, લોન કરવી પડે.
ના ના
એટલે કુના દોયડા હું કરું છું ભલા બી, આવું વાતો કરો તમે યાર.
આજે તું તો અમે દોયડા તેના તેના કરતો હોય એટલે આ તો કીધું ખોટું ના લગાડતો પાછો
હા, મારા બેટા કેમ કરે છે આ તો ખરા.
તાણે. આમ તો તું જેના તેના દોયડા કરે વળી બેઠો મેળવી આટો આવી જાય મેળા.
મારો કે ત્યાં તાર દોયડો કર્યો વતાડો, એક દોયડો વતાડો કે આનો દોયડો કર્યો છે તો ચમ ઓમ તમે કહો છો એમ કયો મને.
ના એવું નહીં. અલ્યા અલ્યા ભાઈ આ તો ચોબલા જીભ છે જ ને ભાઈ.
તો પછી અમે આ ગાડી લાવી તું રાજી નહીં ભાઈ?
ના ના ભાઈ હું તો રાજી અને પેડા ખાવા આવ્યો, શું કામ નહીં આવું કે પેડા ટોચો ને.
તો પછી કેમ ઓમ કરો છો? હા, આ બળતરામાં બળતરામાં જો શરીર તારું જો આવું આવું બળતરા કરે આવું શરીર રહે તારું.
જો ભાઈ જિંદગીમાં હું તો હું પણ મારો છોકરો કે મારી ડોશી કે કોઈ દાડો આજ દાડા સુધી કોઈની બળતરા અમે નહીં કરી ભયા.
મારું એમ કેવું છે, આ બળતરા કાંઈ તાણી તો હુકાઈ ગયો છે ભાઈ. આ અમે જો આટા કટ્ટા છે, આ અમે ભગવાન માતાજી ભગવાન ઉપર છોડી મેલેલું છે, મજૂરી જે થાય કરીએ, મજા છે કોઈ.
ચોકન કરી એ તો ભાઈ તારે એ તો ભયા તારે તો ભાઈ શરીર બને, અમાર તો હવે હુંક લકડી ભયા, કોક પાટું છોડો તોય પણ તાપ.
તો ભલા તમે આ મને કહો છો આવું તો કોકના આગળ તમે કેવું કહેતા એમ મારે કેવું છે.
ના ના કોકરા આગળ તો ભયા બોલ, આ તો ખાલી લે કે વાત કરી કીધું આ લોન કરી ના કરશે.
હા, એમ નહીં, અમે દોયડા કુના કર્યા એમ મને બતાડો. એક તો બતાડો કે આનો દોયડો કરે એવું.
અલ્યા પૈસા બાબા બોલાઈ જવરાય, તું તાર સુખ શાંતિ લઈ આવજે જજે ભાઈ.
હું ગાડી લઈને આવું, તમે મુહૂર્તમાં આવજો, આ તમે કહી દીધું.
ઓહો હો હો, ના ના આઈએ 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 હો ભયા.
ઓય હો, લે હું હેડું ના આવું ને આવું કોઈ ઠોકારતા ના આવું આવું ભલા આદમી.
હાર હાર તો અરે અરે ભરપૂર ના કહેવાય યાર, આ તો થોપલાની હતી વળી જઈ આમે વળેલો.
ઓય તાણ લડો, હું થઉં તાણ હું આવું છું.
હાર હાર હો ભાઈ. બાના છે નાના ગાડીઓ લાવી છે તો કઈ દે. ઓહો આના પાછો ચિયો વળ્યો. ઓહો આ એ નકો હું તમે ચાલ, ઓને કોઈ કીધા જેવું નહીં. આ શું કામ આવતું છે? જીતુભાઈ પાછા કે હું જીતુભાઈ? ઓહો, ના ના, તો કે જીતુભાઈ તમારા ઘરના બાયડી આગળ તો કોઈ ના હાડે. પેલી બાયડી રોજ તું. આવો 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 જીતુભાઈ આવો.
એટલે હું એકલા બેઠા બેઠા બબડે જાઉં છો
અલ્યા કોઈ નહીં, ભગવાનનું નામ લેતો હતો.
એવું? એટલે આમ ભગવાનનું નામ લેવા લમણા વાળવાના ના હોય તો એ કોણ થઈને લેવું પડે?
ઓ ભગવાન ભગવાન, ના ના, ભગવાન ભગવાન કરતો તો બીજું કોઈ કયો પૈસા બોલ્યો છું હું?
અને તમારા મોઢા ભગવાનનું નામ?
અલ્યા હોય કોક દાડી આ તો.
ઓ તારી, મને તો મારું બેટું નવાઈ લાગે છે.
અલ્યા પેલું ભજન નહીં, હરીને સમરી લે પ્રભુને સમરી લે. એટલે કોક દાડો તો અલ્યા ભગવાનનું નામ લેવું પડે કે
હા, પેલી આગળ કોઈક બીજી કડી નહીં આવે?
એ તો મન નહીં ફાવતું. આ તો આપણે જોઈએ જેટલું ફાવે એટલું ગઈ નાખો.
ઓવા નહીં કહેતા કે કોણ જાણે મન કી, એવું કોઈક નહીં કહેતા?
અને હું શું
એટલે તમારા મનનું કોઈ ના જાણે. તમે હું એ કહેતા હોય ને મનમાં તો હું એ ફરતું હોય છે.
અહીંયા વાત કહું, પેલો વિડીયો આવ્યો તો અલ્યા કહે છે કે શિફ્ટ ગાડું લાવું.
હા, કેમ એ સારું કહેવાય. હું કોક દાડો આપણા ચોક આબા જવા થાય ભલા આદમી.
અરે હું સારું કહેવાય, ગામમાં જેના તેના દોયડા કરી કે હું તો લોન કરાવું ને એવું બધું મોટી મોટી ફાડીને જાય.
કેમ?
આ શું ગાડો લાવે લ્યા? ઓનો ગજો છે ગાડો લાવવાનો? તારે ગાડોના ભાવ વાપર્યા છે?
અલ્યા પણ તમે વપડો તો ખરા.
ના ના, હે
અલ્યા ગાડી લાવશી તો કોક દાડો કોમમાં આવશે ને, તો ગમે તે હોય તો આપણો ભાઈ છે ને, આપણા ગોમનો છે ને, આપણા ઘરનો માણસ છે યાર.
હાનો ભાઈ તાણે ભાઈ હાનો લ્યા
ચમ? અલ્યા તમે ભાઈ ના કહેવાય તારું કહેવાય? ગોમનો ભાઈ ના કહેવાય?
મેલ ચાલ.
ચમ?
આખા ગામમાં ચોય બાકી મેલ્યું નહીં. ચાલ
અલ્યા પણ તમે આખા ગોમનું ઉપાડીને હું કા ફરો અને ખોજ ખોજ આ અત્યારે તમારે ભગવાનનું નામ લેવાનું, આવું બધું આ ચો કરવાનું આવે છે તમારે?
અરે એમ નહીં લ્યા, ખોદવાની ચો વાત છે? જિંદગીથી બધાનો દોડા કરે થઈ રહ્યું. બોલ શું કહેવાનું કે
તમારો ચાણ કર્યો દોયડો કેજો.
ભૈયા જો આ તો હવે કીધા જેવું હોય જીતુભાઈ કે
વાત સાચી છે, તમારા દુખતું હોય પેટ ને કૂટા છે માથું, પણ મેન પોઈન્ટ વાળી વાત જ નહીં કરતા હોતા.
હું પિક્ચર પૂરું કરી નાખું એવો માણસ છું. કારણ કે પેલી કર તાણે
અમે તમારું તો પિક્ચર પૂરું છે જ. તમે જની તની ઈર્ખા સિવાય તમારી જિંદગીમાં કર્યું છે હું ફલાણો આવે ને ઢેકણો આવે. એટલે પણ તું ચેવો છે એ તો જો, કોક દાડો દર્પણમાં જો આપણું મોઢું ચેવું દેખાય છે, કોકના મોઢો જોઈને શું ઈર્ખા કરવાની?
મારું મોઢું તો ગોળ છે, ધોળો છું અને રૂપાળો છું.
એવું છે?
મારી ડોશી રાખે એટલે મારા બહુ થઈ ગયું. મારે છે કોઈ ચોંદનો તારો બનવાની જરૂર છે તાણે?
એટલે મારું ઓભળો ઓભળો, તમારી ડોશી ના રાખતા કોકની ડોશી તમારે શું કરવા રાખા?
હે ભાઈ બોલ ભાઈ.
રોસલા કૂટવા તમારા?
એમ નહીં, તું કોઈ છે કે તું નહીં હારો નોમ, મારી ડોશીને હું ગમું છું ભાઈ, એમાં તમારે શેની પીનો?
અરે
અને હું શું કીધું, એ તો દોયડા કરે છે એટલે ભાઈ કીધું હા તું હોય માર ભાઈ હો ગઉ જાય. આ તને કુ તાણ
પણ એ તો તમે હોમાંથી જાઓ તો તમને ખબર છે કે મારો દોયડો કરે, તમને ખબર પડી જાય ને. અને તો દોયડો કરતો હોય તમને ખબર છે તો તમારો સ્વાર્થ હોય તાણે તમે કરાવતા હોય તો
આ તને કુ હાચું. કેટલાય ઘણા બાપડા છોકરા મને કહેતા હોય કે પેલો વીડિયો તો મારા પાછા લઈ ગયેલો છે, હજુ પાછા નહીં હાલતો.
શું કહેતા હોય? ના
શિખર પોરે તમાકુ વાયદે કે સીઝનમાં હાલે એટલે આખાતરી જતી રહી. પેલો ટેટકર વાળો હજુ ઝૂલો છે બાપડો કે વીડિયો સત્યાવીસ અઠ્યાવીસ હજાર બિલ ઠોચ્યું છે. એટલે શેડામણનું તાલું પડે કોકનું.
હમ
આ દોયડા નહીં તાર ભાઈ શું છે
વાત સાચી છે, પણ એ તો એક વાણીમાં એવો એ અમૃત છે. લો તમે કરજો દોયડા, તમને કોઈ દોયડો કરાવે છે તમે?
ભાઈ? ભાઈ જો હું કઈ ઈર્ખા કોઈ પર કરતો નહીં કે હું નહીં તમારા ઉપર ઝેર કરતો ભાઈ વીરા ઉપર. આપણે કહીએ છે મોણ ઘરનું છે, છોકરું સારું છે, કહેવાનું મિનિમમ કર. અને આપણો ભયપો છે જિંદગી, આપણે બોલાવીએ ને બે છે ઉઠે ગમે તે કરીએ, પણ કહેવા શું માગું છું કીધું આ વસ્તુને દોયડા બંધ કરે તો કીધું સારું લ્યા, એનું સુખી થાય એમ.
હા તો વપડો કે હવે એ જવા દે બધું, તમારે આખી જિંદગી આનું આ ચાલ્યું અને આખો દાડો આ જાણે કોક દાડો આપણે બેહવા હતા આની હારો અમે ફલાણો આવો ને ઢેકડો આવો ને. એના ગાડી લેવા જાય કેટલા વાગે ગાડી આવે છે? મુહૂર્ત મુહૂર્તમાં જવું પડશે પાછું?
જઈશું ને પેડા ખાવા, ખાવા જ પડશે તાન.
હા, પેડા ખાવા જવું પડશે ને? એટલે આમ હામું મોઢું રાખીને બોલો કે એમ આમ હાથા મોઢે બોલો એમ.
અરે ખાવા પડશે એમ પૂછું લે, ચો મૂકો હા તા લે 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 ભાઈ, એમાં ચો રોવાના આવે છે?
આમ પેલી જાણા બૈરાઈ ગોળી આમ મહિડાઈ જવા શરમાઈને બોલો છો આમ ચમ એટલી બધી શરમ આવે છે તાણ પછી
અલ્યા ચો શરમ તો કોઈ નહીં આવતી ભાઈ, પણ મને નહીં લાગતું કે આ ભાઈ ગાડી લઈને આવે, એની કોઈ વેલ્યુ જ નહીં.
ચમ?
હું ગાડો હાલે લ્યા, મને તો આવું એ આવે છે.
અલ્યા સાધુબા જોવો કેવું હોય ખબર હે?
હા હા ભયા એ વસ્તુ અલગ છે, પણ પેલો લોન વાળો પૂછે ને કે ભયા શું કરો છો, આ ભાઈ એમ કહે કશી હતી તો પેલો ગાડી હાલે ને શોરૂમ વાળો.
આમાં નહીં કહેતા પેલા નોખા હોય એ તો તારા આ બધું એવું જ હોય. ચમ ના હાલે? જમીન હોય તો ચમ ના હાલે?
ત્યાર પછી
તો એને તો પૈસાથી મતલબ છે, હોકે તો ગમે તે કામ કરતો.
જમીન તો શું લે આવે, બે વીઘા તાહળો એમાં શું લ્યા પેલું એ થાય કે દાડો વળી કોઈ વાતો કરશો નહીં બુઢો
અલ્યા તમે તો આખી જિંદગી હમણાં આમ કાઢી અને હોભળો આ ઈર્ખામાં ને ઈર્ખામાં તમે તો યાર હવે તમારે ચંપલ નહીં રહ્યો કહેવા જઉં છું, પણ કોકનું સારું વિચારો તો તમારું સારું થાય.
તારે. બોલો. હે એ તો ભાઈ આવે તો
આ ઈર્ખાઓ કરી કરીને હવે તમે શેઠ આવી રહ્યા છો છેલ્લે જપો કવર.
એ તો ભાઈ હવે એ તો જો કુદરતના ઘરનું આવશે ને ભયા.
ના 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 ના, આમાં કુદરતનું કોઈ નહીં, આ બધું તમારું જ છે.
હા મારું ચમ નાના શું તમારું ખોટું કર્યું?
ચમ
તમારે ઘેર આવીને ચિયા દાળ મૂલ્ય કોઈ પડાઈ લીધું? નાના દોઢૈયમ બોલો છો તે નહીં બોલતો એટલે તમે ઝઘડો કરવા આવ્યા છો ભાઈ?
દોઢ ઓમ નહીં પેલો ઓભળો પેલો દાખલો નહીં કે હાથું હવને કાઠું પડે.
નાના
આ જો આ કાઠું પડ્યું વારીએ ઓભળવું પડે છે.
કાઠું તો પડવાની વાત છે. તું તાર માર ઘેર પાલવત આવજે ના આવતો હેડ ઉઠ તાણ.
મો ના આવો કે આવો એનાથી કોઈ મતલબ નહીં, પણ એ હજુ એ સુધરી જજો.
ના ના
અને હજુ તો આ હાથ પગ ચાલે છે તો ભાજી જા ને તો કોઈ પાણી પાવાનું નહીં મળે.
એ તો અમાર એ તો અમારા લાગે અમે ભોગવશું.
એટલે માપની ઈર્ખા રાખો, નકા ફેંકાઈ જાઓ.
ના ના હો ફેંકાતા ઓવ ઓવ આ વટ કેવો છે હાલ શેઠા પાન ખભે હોય ગયો છે.
ઓવે ઓમાં હવે ફેંકાઈ તો જા, હવે શું રહ્યું છે તાર બાકી હવે? હા કશું ગભા નહીં, આ ચંપલ તૂટી ગયેલો છે.
જો હેડવતી સોની મની હાવ ચપ્પલ.
ગભા વાસો છે, લ્યો આઈ ગયા.
ના ના કદી પાડ્યો છે?
ફલોણો આવો ઢેકણો આવો ભાઈ ધંધા ધાર્યા છે આખો દાડો.
ઓહો હો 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 જો કે
અને કે હું તો ભગવાનનો આ ભગવાન વાળી ના પાડી હોય તો.
તું જા ભાઈ.
અલ્યા હું જો ભાઈબંધ તરીકે ઠપકો આલું છું, તને કાઠું પડે તો હો પડતું, પણ તારા માટે. અને તું એકલો બેસીને વિચારજે, તને એવું લાગશે કે ના મારો સારું વાત સાચી છે.
ભાઈ આવે જોઈ છે માથું તળે છે ન ખોટું પછી ખાલી ખોટો સંબંધ બગાડવો નહીં મારે.
એ તો ચડે હવને ખબર છે, હાથું તો હવને કાઠું પડે. આ તો અમે જઈએ મારા ઘેર તમે તાર બેઠા બેઠા રટન કરજો દોસ્ત, અને પછી યાદ કરજો કે હાથું કીધું ખોટું કીધું.
ના ના, હાર હો, હાર ભાઈ જો,
જો કે મારું બેટું અત્યારે હાથું તો હવને કાઠું જ પડતું હોય છે.
હાર જો ભાઈ, હાચવીને જતા રહો હો.
હા જાહું અમે તો. તમે વાળા ગયા ફેર ચંપલ આવે પૈસા એવું કોક બોલજો કોક ના અમુક.
હવે કશું એ માર તું તારો ચપ્પલ નું સંભાળ ને. ના ના, ત્રીસ રૂપિયાનું ચપ્પલ પહેરે આખા ગામની પથારી ફેરવા આયા છે. તારી રૂપિયાનું ચપ્પલ પાડ્યા છે કદી આવે? ઓરિજિનલ બાટા નથી, બાટા કેટલા રૂપિયાના આવે છે? ના ના, તો કેવા સલાહ આલવા આ એ વળી પેલા વીરિયા કર થઈ ગયેલું છે. ખરાબમાં ખરાબ આખો વાહ વળી ખરાબ કર્યો. જો તો ઝઘડા મિલ્યા નહીં. અને જિંદગીનો એનો બાપ તો બાપલો લાખ દરજે હારો હતો અને ભોળો હતો, શંકરનો માણસ હતો, ભોળામાં ભોળો. ના ના, અને આ તો એક નંબર. એવો મારે શું કહેવું લ્યા ભાઈ, કોને તો હવે ગામમાં કોઈ બોલાવતુંય નહીં. ના ના, ચોય રાગ જ બાચી મેલ્યા નહીં, કોણ બોલાવે? ના ના, અને ખાલી મોટી મોટી સફાઈઓ ફેંકી આ નહીં. અલ્યા ભાઈ, તારે જો પંચાયત કરવાના આવે છે એ મારા હું વીરાનું કહું છું. ના ના, આ એ પાછા બે એક માધના છે. ઘરમાં તો દોણાય ખાવા નહીં પડ્યા બાજરી એ મણ. ના ના, પેલું મહિને આઠ આઠસો રૂપિયાનું પેલું ઘઉંનું કટ્ટું લાઈન ઠોકતું હોય છે. ના ના, અને તોય પાછા પાવર તો હેતક નો. જવા દે. ભગવાન ભગવાન, હે રોમ, હે શંકર. ના ના, તો કી બધા શું અમને શીખવામણ આલતા હશે? ના ના, આખા ગામમાં કોઈ વેલ્યુ તો હા નહીં. આઈ ગયા.
એ ચાણે મારા ઘેર બોરીઓ નાસી ગયો તું?
હા ભાઈ, હા
હા
અલ્યા આય ભાઈ આય.
આય ભાઈ આય નહીં. અલ્યા હું હારો મને ખબર હતી કે અરે ચેડી મારા ખરાબ બોલવાનો જ છે.
હા હા, અલ્યા તન નતો કહેતો લ્યા.
હું આ ઓઠો ઉભો હતો અને આ મારો બેટો ઘરમાં દોડા નહીં ઓમ નહીં તેમાં લોટ માગવા કાલ ફરતા હતા.
અલ્યા
કાલ તમારી ડોશી તો ઘેર ઘેર ફરતી હતી. આજ જો ઘઉંનો વાત ઘઉંનો બાજરીનો જે હોય ચાલશે તો ચાલે જ કે માજીને ખાવું છો, પણ ઘઉંનો બાજરીનો જે મકઈનો ચાલે.
એ તો કાલ લાઈટ નથી આખા ગામમાં.
અને આ કોકની વાતો કરવા બેઠા. લાઈટ તો બધાય હતી પણ મારે દોણા ઘરમાં નતા ને કોકના ઘરની પંચાયતો કરવા આવી ગયા છે.
ઓવે ના ના, ઠંડો થા કે ભયા હું.
ઠંડો ના થવાય પણ આવું ચેડી બોલે ઠંડો થાય. એટલે આ મોઢા કેવું પડે જે હોય દોણા નહીં.
એટલે ચો ચેડી ચો બોલ્યો ભયા?
હેઠ દોણા બતાવું.
હવે મેલને શાલ ભયા, હું ચો માણસ છું, હું ભોળો માણસ છું ગોડા.
જબ્બર ભોળો છે ભાઈ તું તો.
બોલી જાઉં પણ મારે પાછળ કોઈ દગો ના હોય ગોડા.
દગો ના હોય ચેડી જા ચેડી પગ જ કાપવાના હોય.
ના હો ભયા,
લે હડો બેહો હવે.
હાર તો હો ભાઈ.
અને હવે કાપ કાપ કરો એટલે ભગવાન તમારે આ બહુ પ્રગતિ કરશે આવીને આવી.
એ મારો રોમ જબરો છે, મારો શંકર જબરો છે.
તો તારો રોમ તો જબરો છે પણ મૂર્ખા તું જબરો નહીં.
ના ના, મારો શંકર જબરો છે,
અને જબરો થાય શંકર શંકર કરીને હુકાય શંકર નું અપમાન કરે છે.
મારો ભોળો ભગવાન જબરો છે, મારો દ્વારકાનો ધણી, મારો કૃષ્ણ ભગવાન, મારો સુદામાની મઢીલો રોમ જબરો છે ભાઈ. નાઠું કે ચેવું વાભળવા આવે છે? સારું બીજું ના બોલ્યો ને કે આ તો પાછું દે, આ તો અળવિતરું છે. પ્લાન કોણ એમ કે સતાવાય નહીં પાછું. પેલું કે પાળેલા કૂતરાને સતાવે કોક દાડે ડૂચો ભરત બાપા ટોટિયા તોડી દો કે બાપ લાગે બીક. જ્યું કે ચેવું ઊભી પૂંછડી એ નાઠું વાભળવા જબરો આવશે. ના ના, ચો જોલ્યા પેલો છોકરો? અલે મૈસા, આ પેલા બધા તો રણુજા જ્યાં પણ ઓનાય ઝટકા વાગે છે. ના ના, હેડો ખેડો બાપા. અ પૈસા આ પણ શું રખડો છો આખો દાડો બટાવો, આમ લોહી શું કામ પીવો છો ભાનું તમે?
હા, આવ્યો. શું છે? ચકન લોહી પીધું તમારું.
હું શું કહેતો તો, જો પેલા બધા તો તાર બાપોને તો બધા હવે રણુજા પોકું પોકું થઈ ગયા છે અને આપણો તો પછી એક દાડો જાણે રોમાની મરજી હશે ને એક દાડો એટલે જઈશું બે જણા ભાન દીકરો બે.
હા, અને આપણે નહીં પોકું તાન મરજીમ ને મરજીમ તો આપણે અધર જતા રહ્યા પછી ચાણી જવા હોય કણ તાણ.
શાંતિરાજ આ રૂપિયા ના જોવે, આ કાઠાવરનું ચોમાસું ચાલે છે. તાણ હાલ એક તો નેટ બે દોણા શીસડી લાઈન ખાતા હોય ને ચોકે ને તારે એ તો બધું થાય.
એમાં તો ચોકા વધારે જોવી હી કોઈ
જે દાડા રોમો રૂબરૂબ લેવા આવશે ઘેર એક દાડો અને હું આપણે ગાડી લઈ તાર કાકાની જ્યાં છે કે બટી આપણે.
લેવા તો કોઈના ના આવી ઘેર.
હું શું કહું છું, જાહેર હવે પેલી ભેંસોને લસકા બાજરીને બધું વાઢ્યા આવો.
એ હાલ નાસી ના આવ્યા તાન,
ના ના હું નાસી ના તાર માં કઈ નહીં હવારોની નવ વાગ્યાની જઈશ વાઢીને મને કે પુલેટો મેલ્યો ડોહા તે પેલા અમારી મોકલજો. જાહેર લાયો તે નાખો કોઈ મારા હમ શું જોઈ રહ્યા છો?
એ તો લઈને આવ્યા હું હાલ હોવ જ નતા.
ના ના જોખીને લઈને આવજે.
એટલે મારે નાખવાનું હોય, તમે ખેતરમાં નહીં આમ બેહી આખો દાડો બેહી જ રહેવાનું ઘેર.
અલ્યા આ છોકરાનો છોકરો છે ને કઈ એક અડબોત મેલું તો ચાર દોત પાડી નાખું એમ શું હું હાલ જ.
એટલે હા તો જોર આવે તમને, એટલે મને મારા પર પેલું કરો તાણ.
તાર હવે જોર ચાલ્યા, મારે ઉંમર થઈ આ પંચ્યાસી મું વરસ છે. આ તો ભા જીવી છે તો કઈ સારું છે ને કે પછી ખાશો હવે.
પણ પંચ્યાસી હું હોકી રહ્યું, તમે તાર જોર આવે તમે હું હાલ લઈને આવ્યો તો દેખાતું નહીં, તમે બેહી રહ્યા કારણ જોર આવે તમને.
હાર જાહેર જા, તમને તો કોઈ કહેવાય જ ના.
તમે નાહી જજો, હું નહીં નાખવાનો. હું તો ઘરમાં ઊંઘો હવે શાંતિથી જઈને.
અત્યારનો છોકરાને તો ભસાબ કોઈ શીખત ના હલાય. ના ના ચમ કે પેલાથી બાપે ફટવાડ્યા હોય, આખો દાડો પેલા ટચિંગ વાળા મોબાઈલ એન્ડ્રોય ના ના વિડીયો કરશી ને સેલ્ફીઓ પાડશી, એમાં હમણાં લઈ ગયા હોય તો હમણાં બધું સારું ગમે. ના ના જો કે ને પાછા જબર ખડાય છે પાછા હોમું તો રીત તો એવી તળા છે, મેલું કોણમુડિયાની ધોધ પાડી નાખું.